જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા.
એટલે ભાઈ અરવિંદ,
હા, બોલો સાહેબ.
જો આપણે એક ગામમાં તો આવી ગયા, બરોબર?
આવી ગયા આપણે ગમો તો.
અને આજ સુધી આપણે જો નેતાનું ઇન્ટરવ્યુ લીધું, પછી હાહરાનું ઇન્ટરવ્યુ લીધું, અભિનેતાનું ઇન્ટરવ્યુ લીધું, કલાકારોનું ઇન્ટરવ્યુ લીધું, બાળ કલાકારનું ઇન્ટરવ્યુ લીધું, કદી પણ ઘરજમાઈનું ઈન્ટરવ્યુ લીધું?
ઓ. લીધું, બરોબર. લીધું. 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 ના સાહેબ, એ લીધું જ નહીં યાર. બધો ઇન્ટરવ્યુ લીધો, ઘરજમાઈનું લીધું નહીં આપણે.
અને જુઓ, આપણે આ વખત ઘરજમાઈનું ઈન્ટરવ્યુ લેવું ને તો આખા વર્લ્ડની અંદર આપણી ચેનલ ફર્સ્ટ નંબર પર આવી જા.
હા. હા, તો સાહેબ આપણે એવું જ કરવાનું તાન.
તો હેડો તમે મારા અંગાથી.
હલો.
લોડજે પાનબાઈ એ રે હું ગુરુ ના.
કાકા,
હા હા,
શું કરો છો?
આ નહીં દેખાતું? કેળા ખાઈને જેવું.
એવું સાહેબ?
હા,
કાકા, અમે પ્રેસ રિપોર્ટર છીએ અને ઇન્ટરવ્યુ લેવા માટે આ ગામમાં આવ્યા છીએ.
ક્યાં રિપોર્ટર?
પ્રેસ રિપોર્ટર, ન્યૂઝ વાળા, સમાચાર વાળા.
હા, એમ કયો કે સમાચાર.
હા, એટલે આ ગામમાં અમે એક એવા વ્યક્તિની પૂછતાછમાં છીએ કે જે વૈકણ ઘરજમાઈ હોય.
બોલો બોલો. ઘરજમાઈ અને ઈવન ઇન્ટરવ્યુ લેવાનું?
હોવે, એવાનું ઇન્ટરવ્યુ લેવાનું છે.
ઘરજમાઈ તો અમારે એક સતો ખરો
છે ને?
સન
હો, પણ આખી જિંદગી જીને હોય ગાડી.
જો એનાથી કોઈ મતલબ નહીં, આપણે ખાલી
ના ના, તો તમને કેવું પડે.
ઘર જમે.
ઘરજમાઈ છે એનાથી મતલબ છે.
ના, ઘરજમાઈ તો ખરો, પૂરેપૂરો હોય 100% આખે આખો ઘરજમાઈ.
એવું એમ ને?
હા,
તો તમે આ ગામના શું કહેવો?
મારું ગામ જ આરીએ.
તમે આ ગામના છો, આગેવાન છો?
હા, આજે મને તું નહીં લાગતું?
હા, એટલે પહેરવે પછી ખબર પડે.
હા,
તો અમનું કોઈક પૂછત કહેતા ફાવે કે અમન તમારું નામ હું?
મારું નામ કહી દેવાનું, આજે જ છું.
આગેવાનથી જ ઓળખો એમ ને?
હા,
તો આ તો ગામમાં અમે નવા આવીએ તો આગળ જઈએ ને કોઈક અમન કહે તો કને મેકલ્યા?
ના ના, વાંધો નહીં.
તો આગેવાને મેકલ્યા.
ના ના, કોઈ અવાજ કરો તો તારે મારું નામ લેજો ને કે આજે મને કીધું.
એ હાર હાર હો.
હા
અરવિંદભાઈ, શૂટિંગ ચાલુ કરો હવે.
હા સાહેબ.
જય માતાજી મિત્રો, આજે આપણે એવા જબરજસ્ત ન્યૂઝ લઈને આવવાના છીએ કે જે તમે અત્યાર સુધીમાં કોઈ પણ ન્યૂઝ ચેનલની અંદર જોયા નહીં હોય. અત્યાર સુધીની અંદર તમે બીજી પણ ન્યૂઝની અંદર, આપણા પણ ન્યૂઝની ચેનલની અંદર નેતાના, અભિનેતાના, બાળ કલાકારોના, કલાકારોના એવા ન્યૂઝ જોયા છે. પણ આજે આપણે એવા ઘરજમાઈની એવી વાત લઈને આવવાના છીએ કે તમે અમારી ચેનલને નિહાળતા રહેજો. તો આપણે એક ગામની અંદર આવી ગયા છીએ, તો ચાલો આપણે તે ઘરજમાઈ જોડે જઈએ.
હે, આ મારી હાહુ પટમ ઓમથી ઓમ ને ઓમથી ઓમ હિલોળા માર માર મારી મારી તો સાર હરખી રાખતી નહીં. અને આ મારા હાહરા જેવો છે, હે? ખાતો બાતો હે નહીં, વસતો જ નહીં કશું. હું આ હોય રહીને તો મારે તો હાલત એવી થઈ છે ને, ના પૂછો વાત પર કરું હું. આ રહું પડે હે મારે હવે.
મિત્રો, જે આપણે ઘરજમાઈની વાત કરવા જઈ રહ્યા છીએ તે સામે સાપરું આવી ગયું છે, તો આપણે ત્યાં જવાનું છે અને તેમની બધી જ વ્યથા આજે જાણવાની છે. સામે દેખાય છે ઘરજમાઈ તે કામ કરે. કેમેરામેન બતાવો તમે. કાકા,
હા.
આ ગામમાં હળાયો આખલો રહ્યો, તમે જોયો?
હા હા, તમે કમ્પ્લીટ જગ્યાએ આયા હો. એ આખલો કોઈ નહીં, હું પોતે.
ઓહો, તો અમે કમ્પ્લીટ જગ્યા પર આયા.
હા હા, સીધા જ આવી તમે ઉભા રહ્યા હો.
તો તમે એ જ ઘરજમાઈ.
હા હા, એ અમે પોતે.
એવું છે એમ?
હા બોલો.
તો તમે કેટલા ટાઈમથી વાકણ ઘરજમાઈ છો?
એની તો હું તમને વાત કરું, ઠેઠ માર વહુનું વાણું આવ્યું ને એટલે ડોશીનું એના હંગાત હોય આવ્યો ને તારનો હોય ઘરજમાઈ રહી ગયો હું.
બરોબર.
ઈ જવાનો વેત જ થવા દેતી નહીં.
એટલે એનું કારણ હવે વેત નહીં થતો?
કોઈ કોઈ કુકા વધવા દે તાણા એક હેડું કે ભાડું રહેતું નહીં. પણ
અને તમારા હાહુ તમને કેવું રાખી?
માર હાહુ ને, માર હાહુ તો મને પેલું સાસમાં મોખણ નહીં આવતું, એ મોખણ જેવું રાખે.
હા, હવે એવું છે એમ?
ઓ
અને તમારા હાહરો કેવું તમને રાખી છે?
યા હાહરા તો કોઈ વાત જ કરશો નહીં. જેમ નહીં પેલા હરા ઢોરના આખો દાડો પેલા શું કે બળગ્યા ખેતરમાં જોડતા, એમ જોડી જોડીને તો કે આ મારું શરીર કેવું કરી નાખ્યું, આ એમાં શરીર આવું છે.
હવે એ તો દેખાઈ જ આવે હે, તમે બોડી બિલ્ડર છો એવું તો.
હા, તાર બોડી બિલ્ડર જ શું કે
તમારો કેવું ફાવે હોય કણ?
ખાબામ તો તમને હું વાત કરે, આ મારા હાહરામ ને ઓમ તો જોવા જાઉં તો લોકશાહી જેવું છે.
એવું
ઓહો
આમ લોકશાહી તમે જીવતા હોય એવું લાગે તમને?
ઓ, આ લોકશાહી જીતા એનું તમને કારણ કહું. ઓ મારા હાહરો રહ્યા ને એ વડાપ્રધાન જેવાય, એટલે એવાનો જ હુકમ ચાલે.
હા, એવું. હા હા,
મારા હાહુ રહ્યા ને એ નાણાં પ્રધાન છે, એટલે નાણાંનો બધો વ્યવહાર રહ્યો ને એ કરી, અને અમે રહ્યા ને આમ જનતા જેવા.
બરોબર.
એટલે પેલા નહીં પેલા શું કહેવાય પેલા વેચી રખડે ને એમ રખડતા હોય.
એવું છે એમ?
ઓહો,
ઓહો, તો તમે બળી બળીને તો બળેલા કાળા મેચ થઈ ગયા છો.
એટલે આપણે કરા હું હોય જવાનો વેત નહીં ને.
અને તમારે આમ જમવાના ટાઈમે આમ જમવા શું મળે?
એ જમવામાં તો જો હરખાઈ આવી જાય ને તો બાજરાનો રોટલોય મળે, અને ના હોય તો હુકો બાટીયો રોટલોય મળે.
હે, એવું?
ઓહો,
અને હાલ તમારી જે સ્થિતિ દેખાય છે એ પ્રમાણે તો એવું લાગે કે આ ઘરનું બધું કામ તમે જ કરતા હોય.
કરવું જ પડે કે તમે ના કીધું કે આ ગમો કી પેલો હરાયો આખલો થયો, એ આખલા જેવો છું, એટલે કોમ બધું મારે જ કરવાનું ભાઈ આવે. એ તો બસ હું તમને ના કીધું, એક નાણાં પ્રધાન છે, એક વડાપ્રધાન છે, એક વળી પેલો એ સંસદ સભ્ય જેવો છે, એટલે બધા બેસી જ રહ્યા હોય, કોમ જ હું કરું.
અને બીજું કે તમે વાયકણ ઘરજમાઈ તરીકે છો કે નોકર તરીકે છો?
આમ તો હું ઘરજમાઈ તરીકે હું, પણ આ કોમ બધું નોકર તરીકે કરું.
એવું, નોકર તરીકે રે.
ઓવે,
તો એનું વેતન તમને આલી?
આ સુધી તો એક રૂપિયો ભાળ્યો નહીં.
એવું?
ઓવે,
અને આ તમારા લુગડા લત્તા ને એ બધું કોણ લઈ આલે?
લુગડા તો હું લાવું?
એવું?
ઓવે.
એટલે અમે ગામમાં વાત સાંભળી હતી કે તમે આ લુગડા લત્તા રે માનવ દિવાલથી લેતા આવો છો.
માનવ દિવાલ એ તો કણ આવી વળી?
એવું એ દિવાલ પર લટક્યો એથી લઈને લઈને આવતા રહો છો, પૈસા તમને કોઈ હાલતું નહીં.
એ મને ખબર નહીં હોય. આ લુગડામાં હાહરો લાવી, હવે ચોહી લાવતા હોય મને ખબર ના હોય, ઈથી લાવતા હોય વળી.
એટલે આમાં એવું હતું કે તમારા ગામના આગેવાન ભેગા થયા હતા ને, ઈવોને મને કીધું હતું.
આજે હોય લીલી પીળી પાઘડી વાળા રે, આજે આ બળતણ ચો તમને ભેગો થયો, આ એને જ બતાવ્યું છે ને કે આ શેવાળા તમને ચો જડે હોય કણ?
ઓવે, આગેવાને કીધું હતું. હા, એરા એ જ શેવાળા તો વાત સાચી હતી. આગેવાને તમને ઓગળી કરીને દીવો કર્યો હોય કે આ રે જો.
ના ના ભાઈ, એક વાર જો તો સારું થયું, આજે વરનું સારું થાય કે મને બતાવે તો તમે આ મારું આ પેલું કહેવાય ઇન્ટરવ્યુ લેવા આવ્યા ને મને ઓળખ જ કોણ ભાઈ?
આ ઇન્ટરવ્યુ આખા વર્લ્ડમાં જા અને આજ સુધી તમે જે પણ તકલીફ તમને પડી ને એ હવે ટૂંક સમયની અંદર બધું સમાપ્ત થઈ જા.
હા હા, તો તમારું સારું થાય તો હું હજી છૂટો થઉં તે.
તમારા કમ્પ્લીટ બધાને કોઈ તમને હેરાન નહીં કરે અને સુખ શાંતિથી તમને પાછા હોયથી કે ઘરજમાઈ તમે હવે તમારા ઘેર જો અને આ છોડી એમ કરી બધા તમને તમારા ઘેર મેલવા આવશે.
હવે સોળી તો નહીં, હવે તો એની ઉંમર થઈ ગઈ એટલે ડોશી કહેવાય, એટલે ડોશીને બે ઘેર જાવ એમ.
એ તમારા ડોશી કહેવાય, અમારા ડોશી ના કહેવાય ને.
હા, એ બે ઘેર જાવ, સારું સારું.
પણ હું તમને શું કહું કે છેલ્લો સવાલ ગણો કે પહેલો સવાલ ગણો, બરોબર?
હા
આ ઇન્ટરવ્યુ આનો એકદમ ફર્સ્ટ નંબરનો છે.
હા, બોલો બોલો. હા બોલો.
આમાં તમારે કમ્પ્લીટ જવાબ આપવો પડશે. અત્યાર સુધી તમે જે બોલ્યા એ બધું બરોબર છે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. હા
જો આજે તમારે ડોશી રહી એની તમારા પ્રત્યે અને તમારા હાહરા પ્રત્યે અને એના પિયર પ્રત્યે કેવું વર્તન છે?
હા, એટલે સાહેબ તમે તો હું વાત કરું, માં ડોશી રહી ને હું ખાઈ પીને રાત જ કરે.
હા,
આ દેખાય
કેમેરામેન ફોકસ કરો.
ઓના જેવી થઈ રહી.
એવું એમ?
ઓ
ઓહો હો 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 હો, ખાઈ ખાઈને પાડા જેવી. બરાબર.
હા, સમજી ગયા તમે, સારું કર્યું.
લમ તમને કેવું લાગે કે તમારી ડોશી તમારા ઘેર આવશે?
હવે એ આવી હોય તો આટલી ઉંમર સુધી હોય ઘર તમે શું કર્યો, જતો ના રહ્યો હોત?
એટલે તમને આશા નહીં.
ના, આ તો તમે કોક કરો તો વળી મેળ પડે,
જુઓ, તમારો આ પ્રશ્ન રહ્યો ને આખા વર્લ્ડમાં દેખા આપણી ચેનલમાં, એટલે આ પ્રશ્નનું સોલ્યુશન થઈ જા. અને તમે તમારો ખૂબ કિંમતી ટાઈમ અમને આલ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
થઈ જાય ને. હા, આમ તો ટાઈમ તો હું તમે મને આલ્યો ને એ બધા તમારો આભાર, ને મારે તો બહાર ફૂલ ટાઈમ ને ટાઈમ જ છે.
અમે હવે જઈએ છીએ, બરાબર? એવું એમ?
ઓવે, એ આવજો હો.
હા, તો અમે જઈએ હવે. હા.
હા હા, આ તો સારું કર્યું તા સાહેબ આયા ત્યાં આટલા વર્ષે મારા મેળ પડી જા, ને આખી જિંદગી હું તો ગયડો થઈને મરી જત.
હા, મારું GJ 24 official. હા.